હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે દેશી વટાણાનું શાક. તમે જોઈ શકો છો આ રીતના દેશી વટાણા છે. જે વટાણા આ મહારાષ્ટ્રના છે, અહીંયા નથી મળતા, આ ગુજરાતમાં નથી મળતા. તમે જોઈ શકો છો એકદમ નાની સાઇઝના વટાણા આવે છે. તેને આપણે મેં આ અઢીસો ગ્રામ લીધા છે, બસો પચાસ ગ્રામ. આને સરસ આપણે બેથી ત્રણ પાણી ચોખ્ખા પાણીથી આપણે ધોઈને પાંચથી છ કલાક માટે પલાળવા રહેવા દઈશું. તમે જોઈ શકો છો આને મેં સરસ બે વાર ધોઈ લીધા છે ચોખ્ખા પાણી. હવે આપણે આમાં પાણી નાખીને પાંચ કલાક માટે રહેવા દઈશું. નોર્મલ પાણી લીધું છે. તમે જોઈ શકો છો મેં નોર્મલ પાણી લીધું છે આને પલાળવા માટે, અને આને ઢાંકીને આપણે પાંચથી છ કલાક માટે રહેવા દઈશું. આપણે પાંચ કલાક થઈ ગયા છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણા વટાણા સરસ ફૂલી ગયા છે. પાંચ કલાક થયા છે મને આને પલાળી, અને મેં એકદમ નોર્મલ પાણીમાં જ એને પલાળ્યા હતા. હવે આપણે આનું પાણી કાઢી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતના વટાણા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ રીતના જ આપણે કાળા ચણા આવે છે દેશી, એ પણ આ રીતના બનાવી શકીએ છીએ. હવે આનું મેં બધું પાણી કાઢી નાખીશ. તમે જોઈ શકો છો મેં બધું પાણી કાઢી લીધું છે. કાનાવાળો વાટકો છે એમાં મેં બધું પાણી કાઢી લીધું છે. હવે આને આપણે બાફા મૂકી દઈશું. બાફતી બાફા માટે વધારે વાર નથી લાગતી, બસ બે સીટી આપણે વગાડવાની છે અને બે સીટી વગાડીને આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો સરસ આપણા વટાણા બફાઈ જશે. હવે આને મેં કુકરમાં લઈ લઈશ. તમે જોઈ શકો છો મેં આને કુકરમાં લઈ લીધા છે. હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તમે જોઈ શકો છો હું એ બે ગ્લાસ આમાં પાણી નાખી દીધું છે અને આપણે થોડુંક મીઠું નાખીશું. અત્યારે મેં અડધી ચમચી અહીં આગળ મીઠું લઈ લીધું છે અને આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આનું ઢક્કન લગાવીને આપણે બે સીટી આની વગાડી લઈશું. આપણા વટાણા બફાય છે ત્યાં સુધી આપણે ટામેટાં અને ડુંગળીની પ્યોરી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા આગળ ત્રણ નંગ ટામેટાં લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. હવે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ આ રીતના. આને આપણે પાણી નાખ્યા વગર જ પીસવાનું છે. પાણી જરાક પણ આપણે નાખવાનું નથી, કેમ કે જે ટામેટાં છે એમાં ટામેટામાં પાણીનો ભાગ હોય છે. અહીંયા આગળ મેં લસણ લઈ લીધી છે, પચીસથી ત્રીસ કળી લસણની છે, નાની નાની છે. તો હવે આને આપણે પીસી લઈએ અને આપણે ઢક્કન લગાવીને પીસી લઈએ. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો મેં આ રીતના એને પીસી લીધું છે. આ રીતના ટામેટાં, ડુંગળી અને લસણની પ્યોરી બનાવી લીધી છે. હવે આપણે જોઈ લઈએ કે આપણા બાક જે આપણે વટાણા મૂક્યા છે તે બફાયા છે કે નહીં. તમે જોઈ શકો છો મેં બે જ સીટી આની વગાડી લીધી છે અને આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ.
આ રીતના આપણે દબાવીને જોઈ લઈએ તો સરસ આપણા વટાણા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો બે જ સીટીમાં આપણા વટાણા સરસ બફાઈ ગયા છે. હવે જે આમાં થોડુંક પાણી છે એ આપણે નથી કાઢવાનું, એ રહેવા દેવાનું છે. મેં થોડુંક જ પાણી નાખ્યું હતું બે ગ્લાસ, એટલે આમાં મેં રહેવા દીધું છે, પાણી કાઢવાનું નથી. તો હવે આપણે ગેસ પર કઢાઈ મૂકી દઈએ. તમે જોઈ શકો છો મેં કઢાઈ મૂકી દીધી છે અને એમાં ત્રણ મોટી ચમચી તેલ નાખીને મેં ગેસ ચાલુ કરી દીધો છે. ગેસને મેં ફાસ્ટ જ રાખ્યો છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને વઘારવાનું સ્ટાર્ટ કરીશું. તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સૂકા મસાલા નાખી દઈશું. મેં અહીંયા આગળ એક તેજપત્તો લીધો છે, એક તજનો ટુકડો લીધો છે, ચાર પાંચ મેં મરિયા લઈ લીધા છે સૂકા અને અડધી ચમચી જીરું લઈ લીધું છે. અને હવે આપણે આને પકડવા દઈશું. તમે જોઈ શકો છો આપણું જીરું શેકાઈ ગયું છે. તો આજે આપણે લસણ, ડુંગળી, ટામેટાની પ્યોરી બનાવીને મૂકી હતી એ નાખી દઈશું. તમે જોઈ શકો છો મેં ટામેટાની, ડુંગળી અને લસણની પ્યોરી નાખી દીધી છે. અને હવે આને આપણે સરસ શેકવાનો છે મસાલો. આપણે જે મસાલો શેકીએ ત્યારે જ એનું શાક સરસ થાય છે, એટલે મસાલો શેકતા આપણને ચારથી પાંચ મિનિટ લાગશે. મેં ગેસને મીડિયમ કરી દઈશ ને મીડિયમ ગેસ પર આપણે આ મસાલો શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો થોડો મસાલો શેકાઈ ગયો છે, ત્રણ મિનિટ થઈ છે. હવે આપણે મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો મેં લીલા મરચાં લીધા છે, ત્રણ નંગ લીલા મરચાં છે ને એના ઊભા ચીરી લીધા છે મેં, એ નાખી દઈશ. ને અહીંયા આગળ એક ચમચી લાલ મરચું પાવડર છે, આ તીખું નથી વધારે, અડધી ચમચી હળદર લઈ લીધી છે અને અહીંયા આગળ એક ચમચી ધાણા જીરું પાવડર છે અને અહીંયા આગળ એક ચમચી મેં ગરમ મસાલો લઈ લીધો છે. અને આપણે સરસ મિક્સ કરી દઈશું, થોડું પાણી નાખી દઈશું જેથી મસાલા આપણા બળી ના જાય. અને આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ફરી જ્યાં સુધી મસાલામાંથી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આને સરસ શેકાવા દઈએ આપણે. તમે જોઈ શકો છો મસાલામાંથી સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે બાફીને મૂકેલા વટાણા નાખી દઈશું અને આને સરસ મિક્સ કરી લઈશું. એક ચમચી મેં અહીંયા કસ્તુરી મેથી લીધી છે, એને હાથેથી મસળીને નાખી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું. પહેલાં પણ મેં મીઠું નાખ્યું હતું એટલે થોડુંક મીઠું નાખી દઈશું અને ગેસને ફાસ્ટ કરી દઈશું.
તમે જોઈ શકો છો, મેં આમાં જે પાણી બાફા મૂક્યું હતું એ કાઢ્યું નથી, પણ આ રીતના જ આપણે થવા દેવાનું છે. અને હવે આને સરસ મિક્સ કરવાનું છે આ રીતના, અને મીડિયમ ગેસ રાખીને અને બેથી ત્રણ મિનિટ આપણે પ્લેટ ઢાંકીને રહેવા દઈશું. આપણે જોઈ લઈએ, ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણું શાક સરસ થઈ ગયું છે. આ જ રીતના આપણે થવા દેવાનું છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે આ જ રીતના દેશી કાળા ચણા આવે છે એ પણ આ રીતના બનાવી શકો છો. આ શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે, ઢેબરા સાથે, પરોઠા સાથે ખાઓ ખાઈ શકો છો. પૂરી સાથે બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. ફ્રેન્ડ્સ, હવે આપણું આ શાક થઈ ગયું છે. ગેસ આપણે બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મેં એને સર્વ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, તમારે તમને જો મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.